એના બે પગું છે ને હવે આવી ગયા છે, હાલી નથી શકતી. એની રીતે ધીમે ધીમે હાલે છે. ખાવાનું એ ધીમું ધીમું ચાલુ કર્યું છે, બાકી ખાતી નથી. આ ચોથો દિવસ છે.
હવે ધીમે ધીમે ખાય જ બચારી.
હજી અમે છે ને લીલું ખડસ ખાય, બાકી હુકલ તો ખાતી નથી. મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. મસ્ત મજાની સવાર પડી ગઈ છે. તો સુરજ દાદાના હજી દર્શન થયા નથી ને વાદળા આજ કાળા ગજબના છે. આજ તો થોડુંક વહેલા જગાઈ ગયું છે, 6:30 જાગી ગયો છું, એટલે અત્યારમાં ફ્રેશ થઈ ગયો. વ્લોગ ચાલુ ગાયે ગામે ઝડપથી વ્લોગ ચાલુ કરી દીધો, કારણ કે બે દિવસે ને એકવાર મેણ વ્લોગ આવે છે. વીડિયો બનાવવાનો ટાઈમ નથી મળતો. હમણાં તમને ખબર જ છે, આની પહેલાં વીડિયો જોયો હશે તો ગોપી અમારે થોડીક પ્રોબ્લેમ છે ને મેડમ જે અત્યારમાં કામ કરે છે, તમને બતાવી દો. સીતારામ.
સીતારામ.
કેમ?
હમણાં બિયામાં જો ને. ગોપીજી બીમાર પડી જશે ને.
એ તો વાંધો છે. હા, ઢીંગુ મોજથી છે, રખડે, એને કઈ ઉપાધિ નથી. હા, હે ઢીંગુ, આનું નામ તો પાડી દીધું છે ભાઈ અમે, તમને પછી કહો, હમણાં ન કહેવાય, થોડાક દી પછી તમને કહું. હાલો, આજ છે ને આપણે દાડિયા લઈને જવાનું છે કપાયા સોંપવા માટે. કપાસ સોંપવાના, નીંદવાના, બધા અલગ અલગ લઈને જવાના છે. બારમણ ને બસ બારમણ સુધી છે, કંથારિયા, પછી દુધાળા અને બારમણ, 3-4 ગામડામાં થોડા થોડા દેવાના છે. ઘણા દિવસથી ધૂમ હાંકી નથી, હાલો હાંકી નાખી આજ. તો ગાઈસ હવે છે ને અત્યારે હું આવી ગયો છું આપણા લોકેશન ઉપર ને સવાર સવારમાં અહીંયા આવીએ ને તો યાર બહુ મજા આવી જાય, આનંદ આવી જાય, આપણું મન છે ને થોડુંક ફ્રેશ થઈ જાય. ને ઘરે અમે હંમેશા ઘરે કંટાળી જાવ ને એટલે હું છે ને પછી આવી જગ્યા ઉપર આવી જાઉં, એકાંતમાં બેહવાની મજા આવે ને આપણું કામે થઈ જાય, કારણ કે તમને ખબર જ છે બાથરૂમ તો છે નહીં. એટલે હું છે ને અત્યારે સવારમાં અહીંયા આવું, તમને નજારો બતાવી દઉં, એક નંબર છે. જો કાંઈ ઘટે નહીં. હજી સુરત દાદા હજી દર્શન નથી દીધા, કારણ કે આજ થોડોક વાદળાવાળું વાતાવરણ થોડુંક વધારે કેવરાવે છે ને મારે આજ મારા ખેતરમાં કપાસિયા સોફા છે, આજ લગભગ છે ને ભેગું નહીં થાય, કારણ કે વરસાદ જેવું આજ મને એમ લાગે છે કે આજ આવી જાહે.
રાતે શ્યામ બાપા.
આ છે અમારા ગામની સેલી પેઢી દરબાર વા ઓરિજિનલ. કેમ છે?
અરે રેડી રેડી.
દેખાય કે ચશ્મા બસમાં પહેરી?
હા, ન્યા મને થોડું દેખાય, તું દેખાય.
હા ભાઈ, સેલી પેઢી છે અમારા ગામની, હું આપણા બધાયની એમ. બાકી પછી હવે જોવા નહીં મળે કા ગીગવાદા?
હે હા હા, કેમ પેલા ફોટો નો પડે સાફા બાપા તારે આ કાઢી નાખત ને.
હા, મૂછું બીછું ને કાંઈક વળ ચડાવો.
અરે આમ કરે કરે, હવે તો ત્યાં ઓલું કરી દીધું.
તમારા જમાનામાં કેમ આમ એન્ટ્રી પાડતા કે?
અરે જવા દે, તું દાદા.
જમાનો છે હો ભાઈ, હજી જમાનો છે તો પેલા કેવો હે વિચારો. જવાનીમાં કા ગમે એના પુઠિયા ફાડી નાખે. આપણે આ દાદાનું ઇન્ટરવ્યુ લેવાનું છે, લેવું ને આપણે?
હા હા.
હા, એમ.
આ ભાઈ લેવા આવવાનું છે.
હા, હું તમને પ્રશ્ન પૂછી, તમારે મને જવાબ દેવાનો.
હા હા હા.
રેડી?
ભલે, ready.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never
ઘડીકમાં ખેતર ભેળું ન હોય ને એટલે ઘડીકમાં જડે નહીં. ખેડૂ અમારા આમ આગળ ઊભા છે કે હું અહીંયા આગળ ઊભો છું તો આવવા દે બોલેરો. હજી જડતા નથી. હું એમને હાંકવો જાઉં છું, ક્યાં હોય કઈ ખબર નથી. આ વાડીએ જવાનું છે ભાઈ. અહીંયા સી અમારા ખેડૂ ઊભા છે. તો આજ મજા આવશે, કારણ કે અહીં હિંદોળો બિંદોળો કઈ ઘટે નહીં એવું છે. આ વાડી મારી જોયેલી છે.
Tell me now, I guess I'll never know. Losing almost all my energy.
Family, હજી કાલ સાંજના મિની વ્લોગ હજી એડિટિંગ કરવાના બાકી છે, બોલો. તો આજ અહીંયા થોડુંક આમ ઠંડુ વાતાવરણ છે એટલે છે ને મજા આવશે એડિટિંગ કરવાની. તો ચાલો, પહેલાં હું ફટાફટ છે ને મિની વ્લોગ એડિટિંગ કરી નાખું, કારણ કે તમે હજી આ મિની વ્લોગ જોયો નથી તો જોઈ લેજો. હજી ભાગ એક જ મૂક્યો છે આપણે, કોટડા બગદાણા અને ભગુડા ગયા હતા અત્યારનો. હજી તેવા 3થી 4 ભાગ આવશે, કારણ કે મેં મિની વ્લોગ એટલા ઉતાર્યા જ એટલા છે, હજી એડિટિંગ કરવાના બાકી છે. ચાલો, તો હું આજ ફટાફટ છે ને વિડીયો એડિટિંગ કરી નાખું, એટલે તમને આજ સાંજે 7 વાગ્યા ટુકડો મિની વ્લોગ જોવા મળી જાય. તો હવે હું છે ને તમને આપણે અત્યારે વાવેતર કેના કેના અમારે આ બાજુના ગામડામાં આપણા સૌરાષ્ટ્ર કાઠિયાવાડમાં કેવાના વાવેતર વધારે પડતા હોય છે ને એ તમને હું બતાવી દઉં. તો અમારે દાદા પગના વાવેતર અત્યારે આ સાઈડ અમે ગણીએ ને તો અમારે અમરેલી જિલ્લામાં બારમણ ને જાફરાબાદ તાલુકો, રાજુલા તાલુકો, આ બાજુ અમારે વધારે પડતા ગામડા બારમણ, ત્રાકુડા, સોત્રા, કંથારિયા, પછી શું કહેવાય મુંજિયાસર, ડેડાણ, આજુબાજુના ટોટલિંગ એટલા ટોટલિંગ ગામડા છે ને જાફરાબાદ તાલુકાના, પછી રાજુલા, ખાંભા, આ બધા વિસ્તારમાં છે ને અમારે કપાસ વધારે વવાય, કપાસ ને માંડવી. ને બારમણ તો સૌથી વધારે માંડવી વવાતા હોય ને એટલે આજુબાજુના એરિયા તો બારમણ, ત્રાકુડા, આ બધા 4-5 ગામડામાં તો ટોટલ માંડવીના જ ખેડૂ હોય વધારે પડતા, કારણ કે આ બાજુ માંડવી બહુ આવે છે. અત્યારે કપાસના પણ વાવેતર થઈ ગયા છે ને દાળિયા અત્યારે છે ને ધીમે ધીમે હજી ચાલુ છે રનિંગ. હજી અમારે બંધ થયા જ નથી, આખું વરસ આમનામ રેગ્યુલર દાળિયા હાલ્યા જ છે, પછી બંધ થયા નથી. પણ અત્યારે છે ને ધીમે ધીમે બધું નોખું નોખું કામ હોય છે, ક્યારેક કપા નીંદવા જાય છે ને ક્યારેક માંડવી હોય છે ને એમ બધું અલગ અલગ થોડું થોડું કામ હોય છે. પણ હવે થોડાક દિવસ છે, વરસાદની ફૂલ વાટ છે અત્યારે બધાને, કારણ કે હજી વરસાદ આવ્યો નથી. વરસાદ આવશે તો કાંઈક નીંદવાનું હાલશે, બાકી તો ક્યાં દાળિયા લઈને જવું. આજ તો મેં પરાણે પરાણે ઓર્ડર બધું સેટિંગ કરીને આજ આવ્યો છું, પણ કાલનું કંઈ ઠેકાણું નથી.
અત્યારે એવું છે બધું. આ લખાયું નહીં તો ઘણો સમય થઈ ગયો કાંઠાનો કોળી. અને આપણે આ સાઈડ Padvimahesh_vlogs લખાવ્યું હતું અને આ બાજુ ઇન્સ્ટાનો લોગો મેળવ્યો હતો, કારણ કે મેં તમને કોઈ દિવસ વ્લોગમાં બતાવ્યું જ નથી, હું ભૂલી જ ગયો હતો. તો તમે આ કોઈ દિવસ આપણે આ લખાવ્યું હોય તમે જોયું નહીં હોય તો મને એમ થયું કે ચાલો આજ તમને બતાવી દઉં. અને તમને ક્યાંય પણ મારો બોલેરો ભેગો થાય જોવા મળે તો આપણા ગાડી નંબર છે 4100, મુલાકાત અવશ્ય કરજો બધા. ને વીડિયો બનાવવાની તમારી પરમિશન હોય ને તો હું તમ તારે બિંદાસ વીડિયો બનાવી દે. આપણા વ્લોગમાં તમારી ઈચ્છા હોય આવવાની તો મને ખાલી કહી દેજો, એટલે હું તમ તારે બનાવી. હજી સુધીમાં આપણે કોઈ દિવસ એવો વીડિયો બનાવ્યા નથી, પણ હવેથી બનાવી. આપણે જે સપોર્ટ કરો છો, તમે મને સપોર્ટ કરો છો, તમે મને એમ કહેશો કે અમારે તમારા વ્લોગમાં આવવું છે, અમારો વીડિયો બનાવી નાખો, એટલે હું બનાવી. તો ફેમિલી હવે 5 વાગી જશે ને હવે અમે જાય છે ઘરે, કારણ કે કપાસ આ બધો કપાસ આજ નીંદવામાં હતા પણ એ બધો નીંદાઈ ગયો છે. અને હવે 5 વાગ્યા છે એટલે હવે ઘરે ભાગીએ. તડકો તમે જોવો, સવારમાં વાદળા હતા, અત્યારે તડકો કાળા ગજબનો છે. તો હવે મિત્રો છે ને આજ તો અમારે છે ને છેલ્લો દિવસ હોય એવું લાગે છે, કારણ કે હજી એક એક ખેડૂતના ફોન આવ્યા નથી. આવ્યા છે પણ થોડા ઘણા આવ્યા છે. કાયમ જે બોલેરો હાલે છે ને સવારે 100% તો બોલેરાનું કઈ નક્કી નથી, બંધ હશે ને તો એનો આખો વ્લોગ આવશે. અત્યારે તો અમે જો ઘરે જાય છે, થોડીક વારમાં આગળ બારમણ આવી જશે, કેમ કે અત્યારે આ બારમણ વાળો જ રસ્તો છે. આ દાડી એમ બધા બારમણ જ હતા, એટલે આજ કપા નીંદવામાં હતા, પણ આજ આમ મજા આવી. આખો દિવસ વાતાવરણ સારું રહ્યું, પણ બપોર પછી છે ને વાતાવરણ પલટી મારી ગયું, એટલે હાવ ગરમી થવા માંડી. સવારમાં વાદળા હતા ને બપોર પછીનું આખું વાતાવરણ ગરમી ગરમી થઈ ગયું આખું. આ વરસાદ કઈ આવે એનું હજી કઈ નક્કી નથી, બાંધવા જવો જોઈએ. તો મિત્રો હવે અત્યારે ઘરે પૂગી જશે ને તમે ઘણા દિવસથી કોમેન્ટ કરો છો, 2-3 દિવસથી ગોપીને કેમ છે તો બતાવું તમને. તો હવે છે ને ખાય છે નિરાતે નિરાતે. હા
હવે ધીમે ધીમે ખાય જ બચારી.
હજી અમે છે ને લીલું ખડસ ખાય, બાકી હુકલ તો ખાતી નથી. હજી આમ કાંઈ મૂડે નથી, કસરત કરે છે અત્યારે. આ બધી પાર્ટી અમારે જોઈ છે. કેમ તમને બધાને વ્લોગમાં આવવાનો શોખ છે? હે ભણવામાં ધ્યાન જો નકર પછી. તનુ સંગી, સંગી નામ છે તનુ નહીં, આ નામ પદો છે. પદો કા પદા? આ અમારા આયનભાઈ છે, આવ્યા છે, આ સુરતથી આવ્યા છે. ગોપીને તો ભાઈ હવે સારું છે, કઈ વાંધો નથી.
હાલે.
તમારે બધાના કોમેન્ટોમાં આમ એટલી કોમેન્ટો કરીને આમ કે ભાઈ ગોપીને આમ રિયલમાં સારું થઈ ગયું છે હવે. તો ભાઈ બધા કોમેન્ટ કરે છે કે છે ને ગોપીને વ્લોગમાં ઓછી લો, એટલે થોડોક એવો જ વીડિયો બનાવ્યો છે. હજી છે ને મતલબમાં આજે એને ખાલી બારી આમ રાઉન્ડ મરવા હાટું ખાલી લેવા છે, કારણ કે છે ને એના બે આ પગું છે ને હાવ આવી ગયા છે, હાલી નથી શકતી. એની રીતે ધીમે ધીમે હાલે છે. હજી ખાવાનું એ ધીમું ધીમું ચાલુ કર્યું છે, બાકી ખાતી નથી. આ ચોથો દિવસ છે ને
4 દિવસ કઈ ખાધું નથી.
4 દિવસ તો કંઈ ખાધું નથી, તો અત્યારે આમ પેરાણ પેરાણે ખાય છે ખાલી. બાકી હવે આમ સારું છે, હવે કંઈ વાંધો છે નહીં. આ તો ખાલી તમને અપડેટ દેવા હાટુથી ખાલી થોડોક એવો વ્લોગ બનાવ્યો છે.